ભરૂચના જાગૃત નાગરિકો દ્વારા બિસ્માર માર્ગો અને ટ્રાફિક જામની પરિસ્થિતિ અંગે કલેક્ટરને આবেদন પત્ર પાઠવી સમસ્યાના નિરાકરણની માંગ કરવામાં આવી છે. ભરૂચના જાગૃત નાગરિકો દ્વારા આજ આજરોજ કલેક્ટરને આবেদন પત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ શહેર તેમજ જિલ્લાના રાજ્ય અને રાષ્ટ્રીય ધોરી માર્ગો ઉપર ઠેર ઠેર રોજ રોજ ટ્રાફિક સમસ્યા દિવસને દિવસે વિકટ બની રહી છે. જિલ્લાની અનેકવિધ ફરિયાદોનું નિવારણ સમયોચિત મળતું જ નથી ત્યારે આના કાયમી ઉકેલની બાબત તો ઠીક પરંતુ હાલમાં ભરૂચ શહેર અને તેની આસપાસના તમામ માર્ગો બિસ્માર બનતા જે ગંભીર પરિસ્થિતિ ઉદભવી રહી છે નાગરિકો પૈકી સરકારી નોકરીયાત વર્ગ કોર્પોરેટ સેક્ટરમાં ઔદ્યોગિક એકમોમાં નોકરી ધંધાર્થી જનાર નોકરિયાત અને કામદાર વર્ગો શાળાએ જનાર બાળકો વગેરે કલ્પી નહીં શકાય તે રીતે હાથ મારી ભોગવી રહ્યા છે ત્યારે આ સમસ્યાનું તાકીદે નિવારણ લાવવા માંગ કરવામાં આવી છે આજ રોજ અમે ભરૂચ વાસીઓ તમામ જિલ્લાના નવી તાલુકામાંથી લોકો આજે અહીંયા ઉપસ્થિત છે બોલશે ભરૂચ ઉઠશે ભરૂચ પ્લેટફોર્મના માધ્યમથી અમારી જેવા ઘણા સામાજિક કાર્યકર્તાઓ રસ્તાની ત્રાહી જે હાલત છે જેના કારણે કેટલા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે ખબર નહીં તંત્રનું પેટનું પાણી શા માટે નથી હલતું કેમ કે election મત લેવાના હોય ત્યારે ઘર ઘર દેખાય છે અને હર ઘર તિરંગાઓ પણ વેચવામાં આવે છે પરંતુ આજે જ્યારે આ ખરાબ રોડ રસ્તાના લીધે ઘણી સમસ્યાઓ આમ જનતા વેઠી રહી છે ત્યારે એક પણ અધિકારી કે એક પણ ચૂંટેલા જનપ્રતિનિધિ પક્ષ નો હોય કે અપક્ષ નો હોય કોઈ પણ બોલવા માટે આજે તૈયાર નથી આજે કેટલાક જાગૃત નાગરિકો દ્વારા આજે ભરૂચ જિલ્લા કલેક્ટરને કેટલાક મુખ્ય હેતુઓની ઉપર આવેદન પાઠવવા માટે આવ્યા છે જેમ કે ભ્રષ્ટાચાર મોટા પાયા થઈ રહ્યો છે દબાણના પ્રશ્ન છે રૂળ રસ્તા સારા નથી રોજગારી બાબતે પ્રશ્ન છે તો આવી અનેક માંગણી સાથે જિલ્લા કલેક્ટર સાહેબને શક્તિ પ્રદર્શન કરી ભરૂચ જિલ્લાની ટીમ દ્વારા બલ્સે ભરૂચની ટીમ દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવવા માટે અમે બધા ઉપસ્થિત થયા છે